સમાચારોમાં આગળ હવે વાત કરીએ આપણે સુરતની, તો સુરત જિલ્લામાં ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે અને તેમજ તો બીજી તરફ મુસ્લિમ સમાજનો ઈદે મિલાદનો તહેવાર પણ નજીકમાં હોવાથી બંને સમાજ પોતાના તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવે અને કોમી એખલાસ જળવાઈ રહે એ હેતુથી ઓલપાડના ખૂંટાઈ માતાના મંદિર ખાતે સુરત જિલ્લા ડીવાયએસપી પી આર આર સરવૈયાની હાજરીમાં શાંતિ સમિતિની એક બેઠક મળી હતી. આ બેઠકમાં ઓલપાડ પીઆઈ સી આર જાદવે સૌને આવકારી અને જણાવ્યું હતું કે આ ઉત્સવ પ્રસંગે તાલુકામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને ભાઈચારો જળવાઈ રહે તે માટે એકબીજાને સાથ સહકાર આપી અને શાંતિનું વાતાવરણ જાળવવા માટે અપીલ કરી હતી. તેમણે ગણેશ મંડળના સભ્યો તેમજ ગણેશ આયોજકોને અનુરોધ કરતા જણાવ્યું હતું કે દસ દિવસ બાદ ગણેશ વિસર્જનનો ઉત્સવ પણ શાંતિપૂર્ણ માહોલમાં અને જેમ બને તેમ વહેલો સંપન્ન કરવા અનુરોધ કર્યો હતો. અને સાથે સાથે જણાવી દઈએ કે તેમજ હિન્દુ મુસ્લિમ સમાજ આગેવાનો સાથે મળી અને તહેવાર ઉજવણી કરીએ અને આવો ભાઈચારો કાયમ જળવાઈ રહે તે માટેનું આહવાન કર્યું હતું.
Olpad police station, Surat ગ્રામ્ય જિલ્લાના આજે શાંતિ સમિતિની મિટિંગ, જે આગામી ગણપતિજીના વિસર્જનનો તહેવાર અને ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે, તેમાં હિન્દુ મુસ્લિમ સમાજના જે આગેવાનો છે, ગ્રામજનો છે, જે ગણપતિ વિસર્જન સમિતિ સાથે સંકળાયેલા લોકો છે અને અલગ અલગ ગણપતિ મંડળોના પ્રતિનિધિઓની બહુ મોટી સંખ્યામાં આજે એક મિટિંગ કરવામાં આવી છે. એમાં હાલમાં ઓપરેશન સિંદૂર અને સ્વદેશીની થીમ ઉપર ગણપતિજીના પંડાલની અંદર લોક જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવે તે બાબતની સમજ કરવામાં આવી છે. તેમજ ગણપતિ વિસર્જન અને ઈદે મિલાદનો તહેવારના જે જુલુસ છે એ શાંતિપૂર્વક નીકળે, બધા જ સમાજના આગેવાનો હળીમળીને લોકો ઉત્સાહપૂર્વક આજે ગણપતિજીનું વિસર્જન છે એને પૂર્ણ કરે અને ઈદની જે જુલુસ છે એ પણ શાંતિથી પૂર્ણ થાય એટલા માટેથી લોકોના સહકારની માંગણી કરવામાં આવી છે ને આમ પોલીસ તરફથી સૂચનો કરવામાં આવ્યા છે. અને આ જે બંને પ્રસંગો છે એ શાંતિપૂર્વક ઉજવાય એના માટેથી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવશે અને લોકોને પણ શાંતિથી બંને પ્રસંગો.